કેમ છો બધા? તો ફરીથી વિદેશી યાત્રીમાં તમારા બધાનું સ્વાગત છે. તો સવાર સવારના ગુડ મોર્નિંગ. અત્યારે ઇન્ડિયામાં આઠ વાગી ગયા છે અને જો બધા ઉઠી ગયા છે આજે સવાર સવારમાં અને નાસ્તો કરવા બેસી ગયા છે.
અહીંયા બાજુમાં ગેમિંગનું બાજુમાં
રુદ્ર અને ભોલાભાઈ બંને અને રિદ્ધિ અને અંશુ બંને વાત કરે છે.
હા, તો એમાં તો મજા આવે, એમાં ફાઇટિંગ હોય તો સીધો ઓનલાઈન.
ભાખરી તળે છે, હાંજની પડી હતી ને તો.
ફન બ્લેક્સમાં જવાય, ગેમિંગ કરવું હોય ને તો.
અને આજે નાસ્તામાં છે પૌવા અને મઠિયા અને ચા અને તળેલી ભાખરી.
બાજુમાં મેં એકવાર જઈને પૂછ રાહુલ. રાહુલ, આપણે ફન પ્લેસમાં નહીં જઈને આયા? હવે સિંધુ ભવન જવાનું ફન પ્લેસ.
તો ફન પ્લેસમાં જવાની ચર્ચા કરે છે અંશુ રિદ્ધિ આરે, અને સામે જો પપ્પા બેહી ગયા શાંતિથી.
અંશુ લઈ જવાનો રાહુલ? રાહુલ, અંશુ નહીં ને?
લઈ જવાનો. જો આ રિદ્ધિ ડાન્સ કરે છે, ડાન્સમાં તમારે બધાને શીખવું હોય ને તો આવી જજો હો રિદ્ધિભાઈ.
અંશુને નહીં લઈ જવું.
બોલા ક્યાં જવાનું? એ નોર્મલ હોય, વીઆઈપી માં
ભાખરી તો અમારે ડોયાથી ભાખરી ભાખરી તળાય ને ચીપિયા નથી ઘરમાં.
અરે, તેલ લગાવતી હતી.
અચ્છા, તેલ લગાવશે ડોયાથી, બહુ બધું લગાવ્યું. તો જો કિચનમાં બધું રમણ ભમણ પડ્યું છે, સવારમાં આવું બધું હોય. હું અંશુભાઈ બે જાવ, હાલો બટેકા પૌવા ખાવા.
તમારા ઘરમાં હોય તો.
બેસો.
હાલ બે જા.
દાદા હારે બેહી.
કોઈ ઈ બે માંથી કોઈ એક ચૂઝ કરો.
હા, તો દાદાને બોલાય. આ બાજુ જો પૂજા ચાલી રહી છે, મમ્મી આરતી કરી રહ્યા છે સવાર સવારમાં.
માખણ ચોરી મોહન ચિત ચોરી પ્રભુ કાના કાળા નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યા પ્રભુ.
ચાર પાંચ લેતા.
આ બાજુ જયંત પણ આવી ગયા છે નાસ્તો કરવા માટે.
શું છે?
રુદ્ર હારે મજાક મસ્તી ચાલી રહી છે એને. અને એને આજે ગળામાં દુખતું હતું એટલે આપણે ગરમ પાણી આપ્યું એને.
ગાંઠિયા ક્યાં છે?
સારું છે ને હવે ગળામાં? નહીં સારું?
નહીં, હારું, અવાજ બેસી ગયો.
હમ જાવું જ દવાખાને? નહીં જવું?
અપોઇન્ટમેન્ટ મળી જાય રુદ્ર અહીંયા?
અહીંયા જલ્દી મળી જાય ને, કેનેડામાં ન મળે. તો એવું કેવું, રિપોર્ટ કાલે કરાવ્યા પછી ગળામાં દુખે. લોકોને ગળામાં દુખે પછી રિપોર્ટ કરાવે. તો ચાલો, અમારો નાસ્તો પણ થઈ ગયો ને. અહીંયા જો મેં વાસણ પણ ઘસી નાખ્યા, તો હવે પોતા મારવાના છે. તો રિદ્ધિ પોતા મારે છે અને આ બાજુ અંશુભાઈ રિહાણા છે. કેમ અંશુ રિહાણો?
ચીપટી આઈ.
ક્યાંથી? એને જો ચીપટી આવી. શું થયું મારા દીકાને? બતાય તો, બતાય તો, ક્યાં આવી? આ ગાડીમાં આવી ને? હે ને, આ ગાડીમાં મને બે ત્રણ વાર ચીપટી આવી. રુદ્ર મૂકી દે આ ઢગો, જો કેવડો ઢગો ગાડી ચલાવે, મૂકી દે મૂક. આ રુદ્રને મારવો છે. નાનપણ આવ્યું છે, નાનપણ. તમારે કોઈ આવી ગાડી ચલાવે આવડો ઢગો, કોમેન્ટ કરજો. આ મૈત્રી બેને શું લીધું હાથમાં? લોટ લીધો. કેમ લીધો? તેમ લીધો?
પણ મારે
તને આવડે રોટલી કરતા? હે, બનાય તો હાલ તો. જો મેત્રી છે ને રોટલી કરવા બેઠી. બતાય કેવી બની. જો મેત્રીની રોટલી ફલીથી બનાય, ફલીથી બનાય, નથી હલકી બની. જોઈ ગોળિયા કરે ઈ જો. દોલ દોલ બનાય. એનથી વણવાનું, વેલણથી વણવાનું. હા, કોની માટે બનાવે છે?
હમ. ભૈયા તું.
ભાઈ હાટું, હુદાભાઈ હાટું. હે જી, મેત્રી અને ભાઈ હાટું રોટલી બનાવે છે. તો આ રુદાભાઈ હાટું.
એ ના.
તાર ખાવાની ને મેત્રી નાથની રોટલી.
હું તો પટેટાની થાય.
અને આ બાજુ રિદ્ધિ ટિફિન બનાવે છે ભોલાભાઈ માટે, રોટલી અને શાક.
તમને ક્યાં જવું છે? મેળામાં? હાલો બેહી જાઓ,
શેનું શાક બનાવ્યું?
બેહી જાઓ, હાલો મેળામાં લઈ જાવ.
ચોળી, ચોળીનું શાક, ચોળી બટેકા.
ક્યાં જાવ છે તો? મમ્મી ભેગી હાલો, મમ્મી ભેગી લઈ જાઓ.
ટિફિન બને, હજુ અમારું બધાનું બાકી છે.
હાલો બેહો યાદીમાં બમ બમમાં.
ટિફિન દેવા જવાનું છે અગિયાર વાગે.
હે એમ એટલી.
તો બાર વાગી ગયા છે અને આપણે આવી ગયા છે કિચનમાં. તો કિચનમાં તો હું રોટલી બનાવી રહી છું અને આપણે બનાવ્યું છે ચોળી બટેકાનું શાક અને બરજ. તો કોને કોને બરજ ભાવે છે પ્લીઝ મને કોમેન્ટ કરજો. અને ચલો હવે આપણે ફટાફટ રાંધી લઈએ, કેમ કે આ બાજુ જો બધા છોકરાઓ ભૂખ્યા થયા છે, કેમ કે તો બરજ તો હમણાં ખવડાવી હતી તોય ભૂખ્યા થઈ ગયા. અને આ બાજુ જો અમારા વ્લોગિંગ ચાલુ છે, અહીંયા અમારા વિડીયો જોવે છે પપ્પા. તો બસ જો આવું બધું ચાલી રહ્યું છે. આ બાજુ જો મૈત્રી અને અંશુભાઈ જમવા બેસી ગયા છે. જયંતે જમી લીધું એને વહેલા વહેલા, કેમ કે એને ભૂખ લાગી હતી એટલે. આ બંને છોકરાઓ બેઠા છે અને સામે સિયા આવી ગઈ છે સ્કૂલેથી. દાદા નીચે લેવા ગયા ને સિયા ઉપર આવી ગઈ, મૂકીને આવતી રહે ને સિયા. દાદાને એકલી નહીં. હાલ કપડાં ચેન્જ કર ને ખાવા બેસી જા. મને હાથ પગ મોઢું ધોઈ લે, પેલા કપડાં બદલી નાખ. અને આ બાજુ રુદ્રભાઈએ જમી લીધું ને જો પાછા હુઈ ગયા છે. અત્યારે જલસા છે હો, ભણવા ભણવાનું નહીં એટલે. આ સિયાની ચોટલી રુદ્રભાઈએ લઈ દીધી છે. આ બાજુ કપડાનો ઢગલો પડ્યો છે હંકેલવાનો.
એ મને થવા દેતી.
તને ખબર છે કોણે લઈ દીધું? માથું કોણે વળી દીધું?
મમ્મી.
મેં વળી દીધું આવું ગંદુ, ત્રણ ચોટલી લીધી હે. રુદ્રએ વળી દીધું ને, હે ને રુદ્ર? તે વળ્યું ને? ક્યારે વળ્યું?
બપોરે.
તો ચાલો, તો હવે સાંજના વાગી ગયા છે આઠ અને અંધારું પણ થઈ ગયું છે, બહાર ઠંડી પણ છે. અમને લોકો ન લાગે પણ બીજા બધાને લાગે એવું બધું છે. અને વચ્ચે આવી ગયા હતા અમારા મહેમાન અમને મળવા માટે, કેમ કે અમે કેનેડાથી આવ્યા છીએ ને એટલે રોજ કોકનું કોક આવે ને આવું બધું ચાલ્યું રાખે. કેમ કે છોકરાવાળા હોય એટલે પછી વ્લોગિંગ ને એવું બધું ના થાય, બધું બહુ અવાજ કરે ને એટલે. એક તો ચાર અમારા અને એવું બધું ચાલતું હોય. તો હવે જો છોકરાઓ ગયા છે નીચે રમવા, હજુ સુધી આવ્યા નથી. એ લોકોની પાસેથી ફોન લઈ લઈએ ને એટલે પછી નીચે રમવા જતા રહી. અને મમ્મી અને જે જો અહીંયા હિંચકા ખાવા બેઠા છે. તો આજે જમવામાં લગભગ અમારે બહારથી મંગાવવાનું છે, કેમ કે કોઈને ઘરે ખાવાની ઈચ્છા નથી એટલે. અને રિદ્ધિએ ફોન કરી દીધો છે રાહુલભાઈને કે લેતા આવજો, અમે ભોલાભાઈ કહીએ છીએ. તો બસ જોઈએ, આઠ વાગે છૂટે એટલે સાડા આઠે લઈને આવશે ભાજીને પાઉં. તો આજે બસ મસ્ત મજાની ખાઈએ પાઉં ભાજી.
ફોરમબેન, તમને આ ડીશ યાદ છે?
બોલો. હઅન.
આ ડીશ કેટલા વર્ષ પુરાની છે?
ઓ પુરાની તો.
બાર વાર રુદ્ર ખાતો હતો.
તો અને આ ડીશમાં કોણે કોણે જમ્યું?
આ વેજા જો આ બધી, આ જો બાર વર્ષ જૂની ડીશ અમને મળી છે.
આ બધી વેજ, આ જૂની ડીશ છે
કોમેન્ટ કરજો તમારી પાસે છે આવી કોઈ એવી ડીશ, એ પણ પ્લાસ્ટિકની. તો આ બાજુ જો અમાર ભાજી પાઉં આવી ગયા છે રેડી. અને અહીંયા છે ને દીદી પાપડ શેકે છે, કેમ કે ભાજી પાઉં વાળા પાપડ આપે પણ મોંઘા આપે કા, ઘરે સસ્તા પડે કા. હા, અમે બુદ્ધિ વાપરીએ થોડી,
જે અમારી પાસે નથી.
પછી બહાર ખાવા જાય પછી ભલે ને દહ દહ પાપડ છોકરાઓ ખાઈ જાય કા.
ઈ ના વિચાર, પણ ઘરે લાવવાની ભાજી હોય એને પાપડ ઘરે જ.
હમ આ બાજુ જો માટલીમાં છાશ છે.
અમે દેશી નેચર ઉપર ઉતરી ગયા છીએ.
હમ દેશી જ ખાવાનું નહીં?
માટલી હજી ઓલા માટીના વાસણ બી લાવી, પછી એમાં ખાઈએ.
હા, એક જ આઈટમ દેશી હોય, બીજું બધું ભલે ને બહારથી આવતું હોય, અનહાઇજેનિક ને. ચાલો તો બધા જો જમવા બેસી ગયા છે. આ માટલીમાં છે ને ગામડાની છાશ છે, પણ અમારા ભોલાભાઈ અમૂલની જ પીવે છે, એટલે જો રીધિ કાઢીને આપે છે બધાને છાશ.
હાલો,
અને આ જો અહીંયા બેસી ગયા બે ભેગા ખાવા માટે.
તમને આ છાશ આપું જયંતભાઈ, ગામડાની.
આ બાજુ મમ્મી બેસી ગયા છે ખાવા.
અઠવાડિયાથી ગામડાની છાશ હાલે.
અને આ સાઈડ જો જયંત અને હું બંને બેસી ગયા છીએ જમવા. ચાલો તમે પણ જમવા.
હાલો મમ્મી,
આજે જો રેડીમેડ બહારથી મંગાવ્યું છે પાવ ને ભાજી. કેનેડામાં તો ડેઈલી અમે ઘરે જ બનાવતા હતા, પણ અહીંયા જો છીએ ત્યાં સુધી બધું બહારનું ખાઈ લઈએ.
ડીશમાંથી ભાજી લઈ લીધી. મમ્મી
તો જો મસ્ત કલર વાળી ભાજી છે, ચાલો તમારે ખાવી હોય તો આવી જાઓ.
હારી છે ભાજી.
ચાલો તો અમે નવરા થઈ ગયા છીએ અને જો નાઇટ ડ્રેસ પહેરીને અમે નીકળી ગયા છીએ બહાર આટો મારવા, હું અને જયંત. તો નીચે એક ફ્રેન્ડ આવે છે જયંતના લેવા માટે, તો બસ જો નીચે જઈએ અને કંઈક જઈશું આટો મારવા. નહીં
તો મિત્રો, જો આપણે ગયા છીએ કોફી પીવા, પણ જો અડધી કલાકથી ટ્રાફિકમાં હલવાઈ ગયા છે. એક ગાડી હલતી નથી, આવી હાલત છે અહીંયા જો.
તો ફાઇનલી ટ્રાફિકમાંથી અમે નીકળી ગયા છીએ અને પહોંચી ગયા છીએ સીધા માણેક ચોક. પણ આ નવું માણેક ચોક છે અમદાવાદનું. તો ચલો તમને બધાને બતાવું કે અહીંયા શું શું મળે છે. તો આપણી ચા આવી ગઈ છે અને જો બધા મસ્ત મજાની ચા પી રહ્યા છે અમારા બધા ફ્રેન્ડ્સ. અને જો મારા હાથમાં ચા છે, તો ગરમ ગરમ ઠંડીમાં ચા પીવી કોને ગમે? તો આવી જજો પીવા. ચલો, અમે ચા નાસ્તો ખાઈ લીધો. બીજા લોકો જો ગાડીમાં બેસી ગયા છે અને જો આ માણેક ચોકની જગ્યાએ બહુ બધું મસ્ત મસ્ત ફૂડ મળે છે. તમે આ જગ્યાએ આવ્યા છો તો પ્લીઝ મને કમેન્ટ કરજો. ચલો, આજે આ વિડીયોનો એન્ડ કરીએ છીએ. ચલો, બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.